Anand Ma બ્રહ્મ રસ ના ભાવ. હા, જીવન મુક્ત જોગી અંતર Yogi રે, Anubhavi અંતર રોગી શું? આપણે દેહમાં રોગ ડાક્ટર સાહેબ મટાડે કે હવે મટાડે, પણ અંતરનો રોગ થયો એ કોઈ મટાડી ન શકે. ત્યારે એવા ભગવાન કે સંત મળે અને એનું મન સોંપે તો મોટા દોષ કામ, ક્રોધ, લોભ માં એ અંતરના રોગ છે એ સત્પુરુષ મટાડી દે છે. ત્યારે સ્વામી શું કહે છે? હા, Anubhavi આનંદ માગો, હા અનુભવીને આપ જાય તરત ભાગી રે, અનુભવીને આપ જાય તરત અંતર જામે લગની લાગી રે, અંતર જામી ઓળખ્યા લગની લાગી રે, અનુભવીને આપ જાય તરત. જેને ભગવાનનો અનુભવ સાક્ષાત્કાર થયો એને દુઃખ નથી રહેતું. ત્યાં કેવી રીતે અંતર્જામી ભગવાન ઓળખ્યા ત્યાં લગ્ની લાગે. ઘણા હોય બેઠા હોય કરતા પણ લગ્ની કોઈ લાગતી નથી. જેમ વ્યવહારની અંદર આપણે પૈસા ટકાની કે લગ્ની લાગે છે, એ જો સાક્ષાત ભગવાન સમજાય, એનો મહિમા સમજાય તો લગ્ની લાગે. અનુ અનુભવીને આપદાયંતરથી એ કઈ આપદ્યા? ઉરામીને ત્રણ શરણાય હંતાને ત્યાગી રે, ઉરામીને ત્રણ શરણા જાત જીવન જોઈને જ્યાં બૌદ્ધ જાગી રે, જાત જીવન જોઈને જ્યાં બૌદ્ધ જાગી રે, અનુભવીને આ બધા. ત્રણ પ્રકારની ઉર્મી, હરખ ને શોક, જન્મ ને ભૂખ ન તરસ, છ પ્રકારની ઉર્મી છે અને ત્રણ પ્રકારની ઈષ્ણા છે, સૂત ઈષ્ણા, ધન ઈષ્ણા ને લાજ ઈષ્ણા. એ ત્રણ પ્રકાર ઈચ્છાઓ છે, એ ત્રણ ઈચ્છાઓ જતી રહે છે. હા, ઉરામીને ત્રણ ઈષ્ણા જાત જીવન જોઈને જા બૌદ્ધ જાગી રે, જાત જીવન જોઈને જા અનુભવીને આપદાયંતરથી ભાગી. હા, ચૌદ લોક વૈકુંઠ લગી માં જ્ઞાની ભાગી રે, ચૌદ લોક વૈકુંઠ લગી માયાની ભાગી રે, તેથી અનુભવ તાપ યાગી રે, તેથી અનુભવી.
અનુભવીને આપદા. સ્વામી કે ત્રણ તાપમાં જીવ પ્રાણમાં બળે. અધ્યાત્મ અધિભૂત અધિદેવ. અધ્યાત્મ મનનું દુઃખ, અધિભૂત જે પર્થ કે દુઃખ, અધિદેવ જે અતિવૃષ્ટિ અનાવૃષ્ટિ દેવનો કોપ થાય, એ ત્રણ તાપમાં જીવ પ્રાણી માટે બળે છે. પણ જો ભગવાનના સંતપુરુષનો આશરો થાય તો ત્રણ તાપ સમાવે છે. હવે સ્વામી શું કહે છે? અષ્ટ સિદ્ધિ નવનિધિ તે નિર્માલ જ્ઞાન. હા, અષ્ટ સિદ્ધિ નવનિધિ તે નિર્માલ
ત્યાગી રે.
મુક્તાનંદ કે ગુરુ મુખી રામ રાગી રે. મુક્તાનંદ
ગુરુ મુખી રહે રામ રાગી રે.
Anubhavi આપદાયંત. એ તો અત્યારે આપણે બેઠા છે એટલે નિરાશ છે. કોઈ કોઈ સિદ્ધિવાળો કોઈ આવી જાય તો લાખો મંટરાય. અષ્ટ સિદ્ધિ, નવનિધિ, અણિમા, મહિમા, લઘિમા એવા જે સિદ્ધિઓ છે, આ તે હજાર ગા વસ્તુ લઈ લે, આ કાને કે હજાર ગા સાંભળે, એવી સિદ્ધિવાળો કોઈ આવે ને તો આપણે હજારોમાં ટણાઈ જાય. પણ સ્વામી શું કહે છે? અષ્ટ સિદ્ધિ નવનિધિ તે નિર્માલ ત્યાગી રે. મુક્તાનંદ કે ગુરુ મુખી
રામ રાગી રે.
મુક્તાનંદ કે
ગુરુ મુખી રહે રામ રાગી રે.
Anubhavi આપદાયન. એ ગુરુનું શું લક્ષણ? ગુરુ જે કરપાવ શીતલતા શીતળ મોરઘાટ દૂસરો બનાવી દે. ગુરુ વત્તા રૂ અંધકાર પ્રકાશ પુરુષ. એવા જે ગુરુ સાબદી પ્રેમ બ્રહ્મનિષ્ઠ મળી જાય તો આ રામ રાગે રામના ભગવાનના પ્રકાશમાં બ્રહ્મની સ્થિતિ કમાઈ દે. આ મુક્તાનંદ સ્વામી બે કીર્તનો જે ભાવાર્થ કયો એને આખી રાત જાય. ટાઈમ થોડો છે ને વખત પૂરો થવાયો છે. મારે બીજા બહુ સહેજાન.